સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ શ્રી સોભાગ મુમુક્ષુએ વિસ્મરણ કરવા યોગ્ય નથી. બડભાગી સૌભાગી એવા સત્યપરાયણ રાજ પૂજ્ય જૂઠાભાઈ વિસ્મરણ કરવા યોગ્ય નથી. પ્રકાશે ના આવે તરુવર તણા મૂળ પણ એ રહીને એકાંતે અવનીતળ ઓથે હરખતું. સમર્પે સેવાને તરુ વિકસતું ફૂલ ફળતું યશસ્વી મૂળોની કદર કરતું હા કવણ એ. કેરી ખાતી વખતે જ્યારે ખાનારને આનંદ આવે ત્યારે કોઈ ગોટલું યાદ કરતો નથી. તેમ ઘણી વખત મૂળ પુરુષ જેના નિમિત્તે જ્ઞાનીની વાણી ખરે તે વાણી વાંચતા, વિચારતા, સમજતા તેનું મૂળ નિમિત્ત યાદ આવતું નથી. અમુક વખત તો તે અંગે જાણકારી પણ હોતી નથી. દુનિયા આવા ગુપ્ત પ્રસંગોથી અજાણ જ હોય છે. જગતને પરમ કૃપાળુદેવ અને શ્રીમદ રાજચંદ્ર વચનામૃત આગમની મૂળ પ્રત સાંપડી તેમાં મૂળમાં જૂઠાભાઈનું સત, સતનું ઓળખાણ, સતની ઝૂરણા અને સતમાં જ પરાયણતા પાયામાં છુપાયેલ છે. પૂજ્ય જૂઠાભાઈ પરમ કૃપાળુદેવને આ ભવે તો મળ્યા, યથાર્થ ઓળખી પણ ગયા, પૂર્વ ભવે પણ ઘનિષ્ઠ સંપર્કમાં આવેલા એમ વાત આવે છે. આ ભવે તો માત્ર 3 જ વર્ષ અને તે પણ વ્યાવહારિક અંતરાયો સાથેનો સમાગમ, આધિગ્રસ્ત, વ્યાધિગ્રસ્ત અને ઉપાધિગ્રસ્ત. પણ આ કાંઈ 5-15 વર્ષનો આ ભવ પૂરતો ટૂંકો હિસાબ નથી. ભવે ભવની આરાધના બાદ આવા સમાગમ થાય છે. ઉત્કૃષ્ટ ત્યાગ અને વૈરાગ્યને લઈને ખરા ધર્મની, આત્મતત્વની શોધમાં તો તેઓ હતા જ. સંપ્રદાયો પણ બદલાવ્યા, બદલવા પડ્યા, બદલાવાય પડ્યા, પરંતુ ધર્મ જે ગણાય છે તે પ્રમાણે આચરણ કરીને કંઈ શાંતિ થઈ નહીં. છેલ્લે પૂર્વના સંસ્કારને લઈને અને પરમ કૃપાળુદેવના યોગબળને લઈને સ્વયં ભગવાન જ ભક્તની મદદે દોડી આવ્યા. ત્યારે દ્વાર ખડા ભગવાન મોક્ષમાળા છપાવવાના ઉત્તમ નિમિત્તને પકડીને પરમ કૃપાળુદેવ અમદાવાદ ક્ષેત્રે જાય છે. અને એ રીતે જૂઠાભાઈ જે પૂર્વ ભવે તો પરિચયમાં આવેલા, ફરી આ ભવે પરમ કૃપાળુદેવના સંપર્કમાં આવે છે. પરમ કૃપાળુદેવની યાદશક્તિ, જ્યોતિષ શક્તિ, કવિત્વ શક્તિ, અવધાન શક્તિ અને વ્યાવહારિક અને પરમાર્થિક સિદ્ધિઓ જોઈને તો સામાન્ય મનુષ્ય પણ આકર્ષાય તેવા અતિશયો આ દેવાંશી યુગ પુરુષમાં તો હતા જ. સાથે પરમાર્થ વિષયક ગૂંચો કે પ્રશ્નોના જવાબ, જૈન આગમની ઊંચી વાતોના ખુલાસા ચોપડાના પાના ફેરવ્યા વગર જ થતા ગયા અને આશ્ચર્ય સાથે આનંદ અને ઓળખાણ જૂઠાભાઈને વધતી ચાલી. પ્રીતિ હતી, હવે પ્રતીતિ આવી. પૂર્વના સંસ્કાર, ઉત્કૃષ્ટ નિર્વેદ અને સંવેગને લઈને પૂજ્ય જૂઠાભાઈને તો ઓળખાણ વધતી ચાલી. પ્રથમ મિલનમાં જ જાણે મનોમન શરણાપન તો થઈ જ ગયા હતા. પ્રત્યક્ષ અને પત્રો વાટે સત્સંગ દિન પ્રતિદિન વધતો ચાલ્યો કે દેહ વિલય વખતે પણ ધર્મના પૂર્ણ આહલાદ સુધી પહોંચી ગયો.
ફળ પાક્યું, રસ ધરાઈને ચાખ્યો અને શાંત થઈ ગયા. સતમાં જ પરાયણ થઈ ગયા. દેહ વિલયની છેલ્લી પળ સુધી સતમાં જ, આત્મામાં જ પરાયણ રહ્યા. અનંતકાળના અસમાધિ મરણને મારી નાખ્યા. ઉંમરમાં તો પરમ કૃપાળુદેવ કરતાં એક વર્ષે મોટા, પણ પરમ કૃપાળુદેવ પત્રોમાં સંબોધનમાં લખતા તે મુજબ ચિરંજીવી બનાવી દીધા. પરમ કૃપાળુદેવ જ્યારે મોરબી ક્ષેત્રે હતા ત્યારે જૂઠાભાઈ તેમના કાકા અને મુનિમને લઈને ઉઘરાણીએ જતા. મહિનો મહિનો ધંધાના વહીવટી કામો ચાલુ રહે. કાકા અને મુનિમ ઉઘરાણી કરે અને જૂઠાભાઈ પરમ કૃપાળુદેવ પાસે સત્સંગની ઉઘરાણી કરે. વચનામૃતના શરૂઆતના પત્રો, બોધ વચન, વચનામૃત 5, સ્વરોદય જ્ઞાન એ વગેરે પત્રો પણ જેઠાભાઈ રૂબરૂમાં મોરબી જઈને લઈ આવેલા. તે જ પ્રમાણે ભરૂચ ક્ષેત્રે પણ પરમ કૃપાળુદેવનો ઘનિષ્ઠ સમાગમ થયેલ. પોતાના ઘેર તો થયેલ જ, અને પત્રો અને પ્રત્યક્ષમાં શરૂથી લઈને દેહ વિલયના છેલ્લા અઠવાડિયા દરમિયાન પણ પ્રત્યક્ષમાં આખી આખી રાત સમાગમ થયેલો. સત્સંગની એક ઘડી, આધી ઘડી, આધી મેં પુની આધી જો કોટી અપરાધ કાપી નાખે તો આ તો પરમ સત્સંગ, તેનું ફળ શું હોઈ શકે એ કે જે પૂજ્ય જેઠાભાઈએ હાંસલ કર્યું. યોગાનુયોગ જેમ કારણ અને કાર્ય મળી જાય તેમ અંબાલાલભાઈ ગયા હતા તો અમદાવાદ છગનભાઈની ઓળખાણે કોઈક લગ્નની જાનમાં, પરંતુ જૂઠાભાઈના પ્રત્યક્ષ પ્રસંગમાં આવ્યા અને પરમાર્થ પામવાની અને પરમ કૃપાળુદેવને મળવાની લગ્ની લાગી. માત્ર જૂઠાભાઈ પાસેથી પરમ કૃપાળુદેવની પરમાર્થ જ્ઞાન સંબંધી વાતો સાંભળી અને કૃપાળુદેવના બે ચાર પત્રો વાંચ્યા અને પૂજ્ય અંબાલાલભાઈને પરમ કૃપાળુદેવની વાણીની ઓળખાણ થઈ ચૂકી કે આ લખનાર પુરુષ આત્મજ્ઞાની હોવા જોઈએ. પછી તો 11 11 વર્ષ પ્રત્યક્ષ સમાગમ અને પત્રો વાટેનો ઘનિષ્ઠ સમાગમ થયો. દશા દિવસે દિવસે ઉત્તરોત્તર વધતી ચાલી. વિતરાગનો મૂળ માર્ગ એ ભગવાન મહાવીર પાસેથી પરમ કૃપાળુદેવ લઈને આવ્યા હતા તે આ દુનિયામાં તેની પ્રભાવના કરવા પરમ કૃપાળુદેવે અંબાલાલભાઈને નિમ્યા. પરમ કૃપાળુદેવની હયાતીમાં જ આ પત્રોની નકલો કરીને ચોપડી બનાવવાનું શરૂ થયું અને આગળ જતાં એક ગ્રંથનો આકાર લેશે એ જાણે કૃપાળુદેવના જ્ઞાનમાં તો હતું જ, કેમ કે પરમ કૃપાળુદેવે તો વચનામૃત 1માં પહેલા કાવ્યની પહેલી કડીમાં જ કહી દીધું છે કે ગ્રંથારંભ પ્રસંગ રંગ ભરવા. ત્યારે જ આ ગ્રંથનું લખાણ શરૂ થઈ ચૂક્યું હતું. ગણધર તુલ્ય કામ કરી પૂજ્ય અંબાલાલભાઈએ તો આ કામ પૂરું કર્યું અને જગતને વચનામૃતની અણમોલ ભેટ મળી. તેના મૂળમાં મૂળ પુરુષ, પૂર્ણ પુરુષ પરમ કૃપાળુદેવ તો ખરા જ, સાથે જૂઠાભાઈનું યોગ બળ પણ અવિસ્મરણીય છે, અનુપમ છે. પૂજ્ય જૂઠાભાઈ ખરેખર સતમાં જ પરાયણ, સત્યપરાયણ, જે નામ પરમ કૃપાળુદેવે ગુણોને આધારે, ભાવગુણોને આધારે યથાર્થ જ પાડેલું તે સાબિત થયું. શ્રી સૌભાગ મુમુક્ષુએ વિસ્મરણ કરવા યોગ્ય નથી તે મુજબ વચનામૃત 782માં પરમ કૃપાળુદેવ પ્રકાશ્યું છે. તે વાંચતા વિચારતા કે કોઈ પણ પત્રની વાત કરતા મનમાંથી જૂઠાભાઈને પણ ભૂલાય એવું છે નહીં. પૂજ્ય જૂઠાભાઈ આ પાવન આત્માના ગુણોને નવાજતા પરમ કૃપાળુદેવે સ્વયં પરમાર્થખેદજન્ય વાક્ય લખ્યું કે જ્યાં વિસ્મૃતિને અવકાશ નથી ત્યાં સ્મૃતિ થઈ ગણાય જ કેમ? મૂળમાં તો સૌભાગભાઈ બેફાટ આત્માનુભવી, જૂઠાભાઈ પાવન આત્મા એવા બડભાગી સૌભાગી, યાદ કરવાની વાત જ ક્યાં, ભૂલવાના જ નથી. હે રાજ, હે રાજ ભક્ત રત્નો, સાધુચરિત ગુરુ સ્મરણ તમારા શા કરો, વિસ્મરણનો ક્ષણ એક નથી અવકાશ જો. વચનામૃતના એક એક બોધ વચનને ભૂલવાનું નથી. યથાર્થ બોધ સ્વરૂપ પરમ કૃપાળુદેવને ભૂલવાના નથી. પરમ કૃપાળુદેવ તો પૂર્ણ પુરુષ, તેઓનું યથાર્થ ઓળખાણ જે જે ભક્ત રત્નોને થયું તેઓ પણ સહજ આત્મ સ્વરૂપ, તેઓ તો બધા જ જ્ઞાન સ્વરૂપ, જ્ઞાન તણો દરિયો, તેને પામનતા તો ભવસાગર ક્ષણમાં તર્યો. હસતા રમતા પ્રગટ હરિ દેખું રે, લેતા રાજ દેતા રાજ ચાલતા રાજ સર્વત્ર રાજ, હે રાજ સર્વત્ર રાજ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
અંબાલાલ અમદાવાદ ગયેલા લગ્ન પ્રસંગે, ત્યાર પહેલા કૃપાનો સંગ નહીં થયેલો. જૂઠાભાઈ તો ગયા. પછી અંબાલાલ કે છે, જૂઠાભાઈ પ્રોગ્રામ જઈશું? જૂઠાભાઈ બોલ્યા કે પ્રતિબંધ કરું. વરઘોડા એને પ્રતિબંધ લાગ્યો ને બીજો તો તૈયાર થઈને કપડો પહેરી કે નાખે. અંબાલાલે પૂછ્યું, શું પાકો છો તમે? કૃપાળુદેવ પત્ર બંધાયા. અંબાલાલે લાગી. પછી જેને લાગી છે ને લાગી છે, અને એના વળગે લાગે. જૂઠાભાઈને લાગી, એના વડે અંબાલાને લાગી, અંબાલાને લાગી, એના વડે પ્રભુને લાગી.
પ્રભુશ્રી
એને પગે વળગે તો લાગે, પણ લાયક હતા. પણ કંડમ ગોળો હોય ને સીધો વળગે તો ના લાગે. વીજળી લાગ્યું એને પગે વળતે આપણે વીજળી લાગે, પણ કંડમ ગોળો તો સીધો વળગે તો ના લાગે.